અંજારના ભીમાસર વિસ્તારમાંથી ગેરકાયદેસર પેટ્રોલિયમ પદાર્થનો જથ્થો એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. કુલ 10.80 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પૂર્વ કચ્છ એસઓજી પોલીસે અંજાર વિસ્તારના ભીમાસર સીમમાંથી ગેરકાયદેસર 6.75 લાખના પેટ્રોલિયમ પદાર્થના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, એસઓજી ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે અંજારથી ભીમાસર તરફ હાઈવેની બાજુમાં ભીમાસર સીમ સર્વે નંબર 405માં આવેલ સોમનાથ એન્ટરપ્રાઇઝનો સંચાલક માદેવા રામજીભાઈ હુંબલ પોતાના કબજાની જગ્યાએ ગેરકાયદેસર શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થનો જથ્થો રાખી સંગ્રહ કરે છે. બાતમીના આધારે અંજાર ડીવાયએસપી મુકેશ ચૌધરી સાથે એસઓજી ટીમે બાતમીવાળી જગ્યાએ ચેક કરતા મળી આવેલ ગેરકાયદેસર શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થનો 9000 લીટર જથ્થો કોઈ સેફ્ટીના સાધનોની વ્યવસ્થા વગર સંગ્રહ કરેલ હતો. માનવ જિંદગી જોખમાય તે રીતેનું કૃત્ય કરી તથા આમ જનતાની તંદુરસ્તીને નુકસાન થાય તે રીતે, હવા દૂષિત થાય તે પ્રકારનું કૃત્ય કરી સરકાર પાસેથી લેવાના થતા લાયસન્સો તથા એનઓસી મેળવ્યા વગર મુદ્દામાલ રાખી ગુનો કર્યો હોવાથી હાજર મળી આવેલ આરોપી માદેવા રામજીભાઈ હુંબલ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી ભાવિન મહેતા હાજર ન મળતા પોલીસે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસે રાઉન્ડઅપ કરેલ આરોપી પાસેથી 6,75,000ની કિંમતનું 9000 લીટર શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ, 4 લાખનું એક ટેન્કર વાહન, 5000ના નોઝલ પાઇપ, બોક્સ અને ઇલેક્ટ્રિક વાયર સહિત કુલ રૂપિયા 10,80,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કામગીરીમાં અંજાર નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, SOG in charge police inspector N N Chudasama, police sub inspector N K Chaudhary તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.